આજે હતી ચાંદરાત ને અમે લોકો ગયા હતા જમાતખાને. હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? તો ફરી એકવાર સ્વાગત છે તમારો મારા એક નવા મિની વ્લોગમાં. તો ભાઈ, વાગી ગયા છે સવારના 6 અને અહીંયા તો તમારો ભાઈ ઉઠીને કરાવી રહ્યો છે કામવાળી પાસે સાફ સફાઈ. તો ભાઈ, સાફ સફાઈ કરાવ્યા બાદ અહીંયા તો તમારો ભાઈ લઈને આવી ગયો છે એર ફ્રેશનર, કેમ કે આજે આપણે ઘરને એકદમ મહેકાવી જ દેવું છે. તો ભાઈ, આખા ઘરને મહેકાવીને ત્યારબાદ તો હાથમાં પાણીની બોટલ લઈને મેં તો કરી દીધા ચાલુ આટા ફેરા, કેમ કે સવારે ખાલી પેટે પાણી પીવું સ્વાસ્થ્ય માટે સારી વસ્તુ છે. એટલે અગર તમે જો ના પીતા હોય તો હવેથી જરૂર પીજો. ત્યારબાદ તો આટા ફેરા કરીને પાણી બાણી પીને હું તો થાકીને બેસી ગયો સોફા ઉપર, કેમ કે મેડમ કરી રહ્યા છે નાસ્તાની તૈયારી અને હવે આપણે જઈ રહ્યા છીએ ફ્રેશ થવા, કેમ કે ત્યારબાદ આપણે કામ પર બી તો જવાનું છે. ભાઈ, ફ્રેશ ફ્રેશ થઈને સૌપ્રથમ તો આપણે અહીંયા બેસી ગયા છે ગરમા ગરમ નાસ્તો કરવા. તો ચલો, તમે લોકો પણ નાસ્તો કરવા. તો ભાઈ, ગરમા ગરમ નાસ્તો પાણી કરીને ત્યારબાદ તો અમે લોકો થઈ રહ્યા છે કામ પર જવા માટે રેડી. તો અહીંયા થઈ રહ્યો છું હું રેડી અને અહીંયા થઈ રહ્યા છે મેડમ રેડી. ત્યારબાદ તો હું રેડી થઈને બેસી ગયો થોડીક મેડમ સાથે મસ્તી કરવા અને ફાઇનલી અમે લોકો રેડી થઈને નીકળી ગયા છીએ કામ પર જવા માટે. તો હવે અમે લોકો તમારાથી મળશું સાંજે.
Many hours later.
મિત્રો, કામકાજ ખતમ કરીને હું તો નીકળી ગયો હતો ઘર તરફ, કેમ કે મેડમ ડેઈલીની જેમ મારી પહેલા ઘરે પહોંચી જાય છે અને આજે હતી ચાંદરાત, એટલે અમે લોકો તો રેડી થઈ રહ્યા હતા જમાતખાને જવા માટે. ત્યારબાદ તો અમે લોકો રેડી થઈને નીકળી ગયા હતા જમાતખાને જવા માટે. આડો દિવસ હતો એટલે રસ્તામાં ટ્રાફિક પણ ન હતું, એટલે અમે તો પહોંચી ગયા ફટાફટ જમાતખાને. ત્યારબાદ દુઆ બંદગી કરીને નીકળી ગયા પાછા ઘર તરફ. તો આ હતો આજનો અમારો mini vlog. મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.